નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો નવ તારીખ, પહેલો મહિનો બે હજાર પચીસને વાર છે આજનો શુક્રવારના રોજ. મિત્રો, આજની આવક વિશેની વાત કરીએ ને તો મિત્રો, આજની આવક તો કાલ કરતાં થોડો ઘટાડો જોવા મળી છે. લગભગ પચીસ હજાર ગુણી આસપાસની કદાચ આવક કહી શકાય. એટલે કાલમાં ત્રીસ બત્રીસ હજારની આવક હતી, આજે પચીસ હજારની આવક. એ થોડોક પાલમાં ઘટાડો જોવા મળી છે અને થોડો ગુણીમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. અને હરાજીનું કામ તમે જોઈ શકો અહીં ચાલુ જ છે. તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના બજાર ભાવ. આ માહિતી તમને સારી લાગી તો અમારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગે તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું પણ ભૂલતા નહીં. રૂબરૂ હરાજીમાં જઈને જાણશે કેવા રહે છે આજના બજાર ભાવ. ચૌદસો ને એકાણું રૂપિયાનો ભાવ છે. ચૌદસો ને એકાણું રૂપિયાનો ભાવ છે ને છાસઠ નંબર મગફળી છે. ચૌદસો ને એકાણું રૂપિયાનો ભાવ છે. એટલે છાસઠ નંબર ભાવ છે. ચૌદસો ને એકાણું રૂપિયાનો ભાવ છે. છાસઠ નંબર મગફળી છે. ક્વોલિટીની વાત કરીએ તો ક્વોલિટી સારી છે. તેરસો ને એકસાઠ રૂપિયાના ભાવ છે આ માલના. તેરસો ને એકસાઠ રૂપિયાના ભાવ છે. આ પણ જીવીસની ક્વોલિટી છે. તેરસો ને એકસાઠ રૂપિયાના ભાવ છે અને વજનમાં સારી ક્વોલિટી. તેરસો ને એકવીસ રૂપિયાનો ભાવ છે. જીવીસ મગફળી છે. તેરસો ને એકવીસ રૂપિયામાં વેચાણી છે. આ ક્વોલિટી જીવીસની છે. તેરસો ને એકવીસ રૂપિયાના ભાવ છે. જીવીસ મગફળી છે. તેરસો ને એકવીસમાં વેચાણી. તેરસો ને છપ્પન રૂપિયાનો ભાવ છે. આ પણ ગિરનાર ચાર છે. તેરસો ને છપ્પન રૂપિયામાં વેચાણી છે. વજનવાળી સારી છે. તેરસો ને છપ્પન રૂપિયામાં વેચાણી છે. ગિરનાર ચાર છે. તેરસો ને છપ્પનનો ભાવ છે આ માલનો. ગિરનાર ચાર. તેરસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ છે. તેરસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો છે. આ પણ ગિરનાર ચાર છે મિત્રો. તેરસો ને એકતાલીસ રૂપિયામાં વેચાણી છે. સેજ કાળું ફોતરું છે પણ માલ એકદમ વજનમાં છે અને સારી ક્વોલિટીનો છે, વજનમાં. તેરસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ છે. તેરસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ છે. તેની જીવીસ મગફળી છે. તેરસો ને એકતાલીસ રૂપિયા વેચાણી. જીવીસ ક્વોલિટી, જીવીસ મગફળી તેરસો ને એકતાલીસ રૂપિયાના ભાવ છે. તેરસો ને એકતાલીસમાં વેચાણી છે. તેરસો ને એકવીસ રૂપિયાનો ભાવ છે. આ માલ પણ જીવીસ માલ છે. તેરસો ને એકવીસ રૂપિયામાં વેચાણી છે. આ માલ પણ જીવીસ છે. તેરસો ને એકવીસ રૂપિયાનો ભાવ.
તેરસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ છે. તેરસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ છે. બીટી બત્રીસ છે, તેરસો ને છવ્વીસમાં વેચાણી છે. બીટી બત્રીસ છે, તેરસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ. શું ભાવ છે? તેર છત્રીસ. તેરસો ને છપ્પન રૂપિયાના ભાવ છે. આ માલના તેરસો ને છપ્પન રૂપિયાનો ભાવ છે. તેની ક્વોલિટી તમે જુઓ, તેરસો ને છપ્પન રૂપિયામાં વેચાણ છે. ક્વોલિટીમાં કાંઈ ન કરે, સારી ક્વોલિટી છે. ગિરનાર ચાર છે, તેરસો છપ્પન. તેરસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ છે. ગિરનાર ચાર છે, તેરસો ને છવ્વીસ રૂપિયામાં વેચાણી છે. ગિરનાર ચાર છે, તમે જુઓ, તેરસો ને છવ્વીસ રૂપિયામાં માલ વેચાણો છે. માલમાં કાંઈ ન, તેરસો ને છવ્વીસ રૂપિયામાં વેચાણી છે.